જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં ખાસ વાત એ છે કે આ વર્ષે હોળી પર વર્ષ 2024 નું પહેલું ચંદ્રગ્રહણ લાગવા જઈ રહ્યું છે અને આવું 100 વર્ષ પછી થવા જઈ રહ્યું છે. અને આ દિવસે કયો શુભ યોગ બની રહ્યો છે? હોળીના દિવસે 4.5 કલાકનું ચંદ્રગ્રહણ, જાણો કઈ રાશિ પર થશે કેવી અસર. મિત્રો, વર્ષ 2024 નું આ સૌ પ્રથમ ચંદ્રગ્રહણ છે જે હોળીના દિવસે થવા જઈ રહ્યું છે. મિત્રો, 25 માર્ચે સવારથી જ ચંદ્રગ્રહણ થશે. ચંદ્રગ્રહણની અસર કેટલીક રાશિઓ માટે શુભ અને કેટલીક રાશિઓ માટે અશુભ રહેશે. તો મિત્રો, વિડીયોને પૂરો સાંભળજો અને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો અને અમારી ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ ટૂંક સમયમાં જ થવાનું છે. હોળીના દિવસે એટલે કે 25મી માર્ચે ચંદ્રગ્રહણના પડછાયા હેઠળ હોળી દહન થવા જઈ રહ્યું છે. મિત્રો, હોળી એ હિન્દુ ધર્મનો મહત્વનો તહેવાર છે. મિત્રો, ભારતમાં ઘણી પ્રકારના તહેવાર મનાવવામાં આવે છે, પરંતુ આમાંથી હોળીના તહેવારનું ખાસ મહત્વ છે. હોળીના તહેવારને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. એકબીજાને રંગ લગાડીને હોળી મનાવે છે. આ તહેવાર પ્રેમ અને ભાઈચારાનું પ્રતીક છે અને આ દિવસે લોકો બધી જ જૂની વાતોને ભૂલીને એકબીજાને ગળે મળે છે અને અબીલ કે ગુલાલ લગાડે છે. બાળકો અને યંગ લોકો રંગોથી રમે છે. હોળી રંગો અને ખુશીઓનો તહેવાર છે અને આ આખી દુનિયામાં પ્રખ્યાત છે. આ હિન્દુ ધર્મમાં મનાવવામાં આવતો બીજો સૌથી મોટો તહેવાર છે. આના સિવાય હોળીને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામે ઓળખવામાં આવે છે. હિન્દુ પંચાંગ મુજબ દરેક વર્ષે ફાલ્ગુન મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમા એ હોળી તહેવાર મનાવવામાં આવે છે. ફાલ્ગુન મહિનાની શરૂઆત ઠંડીની વિદાય લઈને આવે છે અને વાતાવરણ બહુ સારું થવા લાગે છે. આ તહેવારમાં ગાવાની પણ પરંપરા રહી છે. મિત્રો, જેવી રીતે હોળી તહેવારને વસંત ઋતુનો સંદેશવાહક માનવામાં આવે છે, એવી જ રીતે ધાર્મિક માન્યતાઓ મુજબ આ તહેવારની અધર્મ પર ધર્મની જીતના રૂપમાં પણ દર વર્ષે મનાવવામાં આવે છે. હોળીનો તહેવાર પ્રાચીન સમયથી મનાવવામાં આવે છે. તેનો ઉલ્લેખ પુરાણો, દશકુમાર ચરિત, સંસ્કૃત નાટક, રત્નાવલી અને અન્ય ઘણા પુસ્તકોમાં જોવા મળે છે. સનાતન ધર્મમાં હોળી એ સાંસ્કૃતિક, ધાર્મિક અને પરંપરાગત તહેવાર છે. હિન્દુ કેલેન્ડર મુજબ હોળીનો તહેવાર નવા સંવતની શરૂઆત તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ સાથે હિન્દુ ધર્મની ઘણી માન્યતાઓ જોડાયેલી છે. કેટલાક લોકોની એવી માન્યતા છે કે આ દિવસે પૃથ્વી પર પ્રથમ મનુષ્યનો જન્મ થયો હતો, તો કેટલાક લોકો એવું પણ માને છે કે કામદેવનો પણ આ દિવસે પુનર્જન્મ થયો હતો, જ્યારે કેટલાક લોકોનું માનવું છે કે ભગવાન વિષ્ણુએ નરસિંહનું રૂપ ધારણ કર્યું હતું અને આ દિવસે હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. મિત્રો, શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણને હોળીનો તહેવાર પ્રિય હતો. આ જ કારણ છે કે વ્રજમાં હોળીનો મહોત્સવના રૂપમાં 40 દિવસો સુધી ધૂમધામથી મનાવવામાં આવે છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા ચાલુ કરવામાં આવેલી પરંપરા આજ પણ મથુરામાં જોવા મળે છે. હોળી અધર્મ ઉપર ધર્મના જીતનું પ્રતીક છે. હોળીના એક દિવસ પહેલા લોકો હોલિકાની પૂજા પણ કરે છે, કારણ કે હિન્દુ શાસ્ત્રો અને લોકવાર્તાઓમાં એવું માનવામાં આવે છે કે હોળીની પૂજા કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને પૈસા આવે છે. હોળી મનાવવાની પાછળ ઘણા કારણ છે, પરંતુ આમાં સૌથી મોટું કારણ ભક્ત પ્રહલાદ સાથે જોડાયેલું છે. જૂની વાર્તાઓ મુજબ ભક્ત પ્રહલાદ રાક્ષસ કુળમાં જન્મ્યા હતા, પરંતુ એ ભગવાન વિષ્ણુના મહાન ભક્ત હતા અને એમની પૂજા આરાધનામાં લીન રહેતા હતા. એમના પિતા હિરણ્યકશ્યપને એની ભક્તિ સારી નહોતી લાગતી, એટલા માટે એમના પિતાએ ઘણા કષ્ટ આપ્યા હતા. અંતે પ્રહલાદને તેમની બુવા એટલે કે હિરણ્યકશ્યપની બહેનને એવા કપડાં વરદાનમાં મળ્યા હતા કે એને આગ સળગાવી શકતી નહોતી. હોલિકા પ્રહલાદને મારવા માટે એને લઈને આગમાં બેસી ગઈ. ભક્ત પ્રહલાદને ભગવાન વિષ્ણુએ બચાવી લીધો અને એ આગમાં હોલિકા બળી ગઈ. ભક્ત પ્રહલાદનો વાળ પણ વાંકો નહીં થયો. એના પછી હવે શક્તિ ઉપર ભક્તિની જીતની ખુશીમાં આ તહેવાર દર વર્ષે ધામધૂમથી મનાવવામાં આવે છે. તો મિત્રો, આવા પવિત્ર અને ધાર્મિક તહેવારના દિવસે ચંદ્રગ્રહણ થવાનું છે. જો કે મિત્રો, ચંદ્રગ્રહણની અસર હોળી પર નહીં પડે. જ્યોતિષના મતે હોલિકા દહન અને રંગોત્સવમાં રંગો સાથે રમવા પર પ્રતિબંધ નહીં હોય. આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી ચંદ્રગ્રહણનું સૂતક સમયગાળો માન્ય રહેશે નહીં. મિત્રો, મીન રાશિ અને મેષ રાશિ સહિત આ ચાર રાશિના જાતકોને 12 વર્ષ બાદ બની રહ્યો છે અદ્ભુત સંયોગ, પૈસાની આવક વધશે. મિત્રો, ચંદ્રગ્રહણને વિજ્ઞાનમાં ખગોળીય ઘટના માનવામાં આવે છે, પરંતુ હિન્દુ ધર્મ અને જ્યોતિષ શાસ્ત્રમાં ચંદ્રગ્રહણને અશુભ માનવામાં આવે છે. સૂતક ચંદ્રગ્રહણના 9 કલાક પહેલા શરૂ થાય છે. 25 માર્ચેના દિવસે ગ્રહણના નિયમો લાગુ થશે નહીં અને તમામ ધાર્મિક પ્રવૃત્તિઓ કરી શકાશે. આ ખગોળીય ઘટના તમામ રાશિઓ પર અસર કરશે. આ ચંદ્રગ્રહણ કેટલીક રાશિઓ માટે ખાસ કરીને શુભ રહેશે. જ્યોતિષીઓના જણાવ્યા અનુસાર આ ચંદ્રગ્રહણ 25 માર્ચે સવારે 10:23 વાગ્યાથી શરૂ થશે અને બપોરે 3:02 વાગ્યા સુધી ચાલશે. જ્યોતિષોના જણાવ્યા અનુસાર ચંદ્રગ્રહણ અમેરિકા, જાપાન, રશિયાના કેટલાક ભાગો, Ireland, England, Spain, Portugal, Italy, Germany, France, Holland, Belgium, દક્ષિણ નોર્વે અને સ્વિટ્ઝરલેન્ડમાં દેખાશે. આ ભારત સહિત દક્ષિણ એશિયાના દેશોમાં દેખાશે નહીં. વર્ષનું પ્રથમ ચંદ્રગ્રહણ તમામ રાશિઓને અસર કરશે. તેની વિશેષ અસર કેટલીક રાશિના લોકો પર જોવા મળી શકે છે. આ ચંદ્રગ્રહણ મિથુન, સિંહ, મકર અને ધનુ રાશિના લોકો પર શુભ પ્રભાવ પાડશે.
આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી. મિત્રો, આવી જ નવી નવી સ્ટોરીઓ હું તમારા માટે આ ચેનલમાં લાવતો રહીશ. જો તમને આ સ્ટોરી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. હર હર મહાદેવ. હવે મળશું બીજી કહાની સાથે.